બનાસકાંઠા જિલ્લામાં ભણસાળી ટ્રસ્ટ છેલ્લા ઘણા સમયથી અલગ અલગ સેવાકીય કાર્ય સાથે જોડાયેલું છે, સાથે જ અનેક સેવાકીય કાર્ય પણ કરી રહ્યું છે. આ ટ્રસ્ટ દ્વારા બનાસકાંઠા જિલ્લામાં મોટાભાગના જે પશુપાલકો છે તે પશુપાલકો આગામી સમયમાં પશુપાલનના વ્યવસાયથી સારી આવક મેળવતા થાય, સાથે જ રખડતા આખલાનો ત્રાસ અટકી શકે અને કતલખાને જતા પશુઓનો જીવ બચી શકે તે માટે ભણસાળી ટ્રસ્ટ દ્વારા એક અભિયાન શરૂ કરાયું છે. જાણીએ.
બનાસકાંઠા જિલ્લો એ મુખ્ય ખેતી અને પશુપાલનના વ્યવસાય સાથે જોડાયેલો જિલ્લો છે, પરંતુ ઘણા સમયથી પશુપાલનના વ્યવસાય સાથે જોડાયેલા પશુપાલકો પોતાના પશુઓમાં આખલાઓ કે પાડો જન્મે ત્યારે તે આખલાઓ કે પાડાને છોડી મૂકતા હોય છે. આ પશુપાલકો પશુપાલનના વ્યવસાયમાં સારી રીતે આવક મેળવતા થાય તેમજ રખડતા પશુઓના ત્રાસ ઓછા થાય તેમજ કતલખાને જતા પશુઓનો જીવ બચે તે માટે ભણસાળી ટ્રસ્ટ દ્વારા બનાસકાંઠામાં સૌપ્રથમવાર કૃત્રિમ બીજદાન કરવાનું અભિયાન શરૂ કરાયું છે. ભણસાળી ટ્રસ્ટના સભ્ય વિષ્ણુભાઈ શર્માએ જણાવ્યું હતું કે ટ્રસ્ટ છેલ્લા ઘણા સમયથી અલગ અલગ સેવા કાર્ય સાથે જોડાયેલું છે. સાથે જિલ્લાના પશુપાલકોને આગામી સમયમાં સારો ફાયદો થાય તે માટે સૌ પ્રથમવાર પશુઓમાં બીજદાન અભિયાન શરૂ કરાયું છે. આ બીજદાનમાં પશુઓમાં મોટાભાગે માદાનો જન્મ થાય અને પશુપાલકોને દૂધમાં અને આ પશુપાલનમાં સારી આવક પશુપાલકો મેળવતા થાય તે માટે છેલ્લા બે મહિનાથી પશુઓમાં બીજદાન કરાઈ રહ્યું છે, જેમાં અત્યાર સુધી એકસો પંચોતેર કરતાં વધુ પશુઓમાં બીજદાન કરાયું છે. આ ટ્રસ્ટનો મુખ્ય ઉદ્દેશ એ છે કે અત્યારે પશુપાલકો પોતાના પશુઓમાં આખલા કે પાડાઓ ગૌશાળા કે પછી જાહેરમાં છોડી દેતા હોય છે તેમજ કતલખાને મોકલી દેતા હોય છે, તેને અટકાવવા આ અભિયાન શરૂ કરાયું છે. આ અભિયાનમાં પશુઓમાં જે બીજદાન કરવામાં આવશે તે બીજદાનથી ગાયમાં વાછરડી અને ભેંસને પાડીનો જન્મ થશે, જેથી પશુપાલકો આગામી સમયમાં સારી આવક થશે. ભણસાળી ટ્રસ્ટ દ્વારા છેલ્લા બે મહિનાથી પશુઓમાં બીજદાન કરવામાં આવી રહ્યું છે. આ પ્રોજેક્ટમાં પશુઓમાં બીજદાન કરનાર ડોક્ટર પરેશકુમાર કર્ણાવતે જણાવ્યું હતું કે હું ટેકનિશિયન તરીકે ફરજ બજાવું છું. આ ભણસાળી ટ્રસ્ટ દ્વારા જે પ્રોજેક્ટ શરૂ કરાયો છે, જેમાં ગાય અને ગાયને વાછરડી આવે અને ભેંસને પાડી આવે, કારણ કે જે પશુઓ કતલખાને જતા હતા તેને અટકાવવા તેમજ જાહેરમાં રખડતા આખલાઓનો ત્રાસ ઓછો થાય એ માટે આ પ્રોજેક્ટ શરૂ કરાયો છે. ગાય અને ભેંસમાં કૃત્રિમ બીજદાન કરવામાં આવી રહ્યું છે, જેમાં આ ટીમ દ્વારા પશુઓમાં ગર્ભાશયમાં તપાસ કરી કોઈપણ પ્રકારની તકલીફ ન હોય તે બાદ આ કૃત્રિમ બીજદાન કરવામાં આવે છે, જેમાં ગરીબ પશુપાલક તેમજ મધ્યમ વર્ગના પશુપાલકોને ત્યાં પશુઓમાં કૃત્રિમ બીજદાન નિઃશુલ્ક કરવામાં આવી રહ્યું છે. ડીસા તાલુકાના દુવા ગામમાં પશુપાલક રમેશભાઈ લોધાએ જણાવ્યું હતું કે અમે વર્ષોથી પશુપાલનના વ્યવસાય સાથે જોડાયેલા છીએ. અમારા પાસે ગાય અને ભેંસ છે, પરંતુ અમારે જ્યારે ગાય વિહાય છે ત્યારે આખલો તેમજ ભેંસ વિહાય છે ત્યારે પાડો જન્મે છે, ત્યારે અમે તે મોટા થાય ત્યારે છોડી મૂકતા હોઈએ છીએ, તેમજ પાંજરાપોળ અથવા ગૌશાળામાં પણ મૂકતા હોય છે. અનેકવાર છૂટા મૂકવાથી આખલો અને પાડો લોકોને હેરાન કરતા હોય છે, સાથે જ તેમની કતલખાને પણ લઈ જવાતા હોય છે. આ પશુઓનો જીવ બચાવવા ભણસાળી ટ્રસ્ટ દ્વારા પશુઓમાં બીજદાન કરવામાં આવી રહ્યું છે, જેમાં ગાય, વાછરડી, ભેંસ, પાડીનો જન્મ આપશે ત્યારે અમારે બીજા કોઈ પશુઓ લાવવા નહીં પડે અને પશુપાલનનો વ્યવસાય વધશે અને દૂધમાંથી પણ સારી આવક થશે. આ ટ્રસ્ટ દ્વારા જે અભિયાન શરૂ કરાયું છે તે આગામી સમયમાં પશુપાલકોને મોટો ફાયદો કરાવશે.
ભણસાળી ટ્રસ્ટ દ્વારા જે કામ કરવામાં આવ્યું છે, ભેંસ અને પાડી અને ગાયને વાછડી, એ ખૂબ સારું અને એમ કે ઉમદા કાર્યક્રમ છે. એમાં ખેડૂતને તરીકે હું મારા જે લાભ કહું કે વાછડી આવશે તો મારે એક કે એની એ પાછી ગાય તૈયાર થઈ જાય એટલે એ બીજું મારે પશુ લાવવું નહીં પડે વેચાતું. પ્લસમાં જે વાછડો હતો એ મારે પાંજરાપોળમાં જતો કે ગામમાં છોડી મેળવો પડતો, એ ગામમાં છોડતા તો એનો ત્રાસ ઓછો થઈ જશે. હવે એ મોટો ફાયદો થશે. એટલે ભણસાળી ટ્રસ્ટ તરફથી ખૂબ ખૂબ એમ કે દૂધમાં તો પશુમાં જે કૃત્રિમ બીજદાનથી તો ફાયદો છે જ. અને પહેલાં તો અમારે શું હતું કે વાછરડા કે એ આવતા એટલે અમારે ગમે ત્યાં મૂકી દેવા પડતા, એટલે અમારે ને અમારે હેરાન થવું પડતું. પાંજરાપોળમાં જાય, કતલખાને જાય પશુ, એટલે એ કે પાપ થતું બંધ થઈ ગયું થશે અને ખેડૂત તરીકે અમને બહુ ફાયદો રહેશે. દૂધમાં, પશુ ઉછેરમાં ટોટલિંગ રીતે અમને ફાયદાકારક રહેશે.
ભણસાળી ટ્રસ્ટ ડીસા દ્વારા પશુ બીજદાનનો એક સુંદર પ્રોજેક્ટ અમે ચાલુ કરેલ છે, જે શ્રી મહેશભાઈ ભણસાળીના સુંદર વિચારો અને જીવદયા પ્રત્યે પ્રેમ રાખી અને આ એક કાર્યક્રમ અમે ચાલુ કરેલ છે કે જેથી પશુને આ ડોઝ આપવાથી, સેક્સ સિમનના ડોઝ આપવાથી અને વાછરડી કે પાડી જ જન્મે તેના માટે અમે આ એક કાર્યક્રમ કરેલ છે. અને આ કાર્યક્રમનો મેઇન ઉદ્દેશ કે જીવદયા માટે કે પોજરાપોળ જતું ભારણ કે પોજરાપોળમાં વધુ જોર જાય અને ભારણ થાય ન થાય તેના માટે અમે એક પ્રોજેક્ટ કરેલ છે. અને બીજું કે કતલખાને જતું ઢોર બચે, રખડતું ઢોર બચે તેના માટે ડેરી તરફથી એક સુંદર ડોઝ તૈયાર કરવામાં આવેલ છે, જે ડોઝ સેક્સ સિમનના ડોઝ આપવાથી વાછરડી કે પાડી જન્મે નવ્વાણું પોઈન્ટ નવ્વાણું ટકા આ રિઝલ્ટ મળે જ છે. અને આ રિઝલ્ટ અમે આગળ એવા કાર્યક્રમ કરેલા છે અને આ છેલ્લા બે મહિનાથી આપણે બનાસકાંઠામાં આપણે આ કાર્યક્રમ ચાલુ કરેલ છે. આજ સુધી અમે એકસો ને પંચોતેર જેવા ડોઝ આપી ચૂક્યા છીએ. તેના હજી વિયાણ કે ગર્ભદાન થવાની વાર છે, સમય અંતરે અમે એ પણ જણાવશું આપને. અને ગરીબ ખેડૂતને અમે આ સેક્સ સિમનના ડોઝ ડૉક્ટર એના ઘરે જઈ અને ફ્રીમાં આપે છે. મધ્યમ વર્ગને પણ અમે ભણસાલી ટ્રસ્ટ એના માટે મદદ કરે છે. અને ભણસાલી ટ્રસ્ટનો સંપૂર્ણ કાર્યક્રમ હોવાથી ભણસાલી ટ્રસ્ટના શ્રી મહેશભાઈ ભણસાલી તરફથી સહયોગ, સારામાં સારો સહયોગ મળે છે. તો દરેક ખેડૂતોને, પશુપાલકોને મારી ખાસ વિનંતી કે આવો ડોઝ તમારા ડેરીમાંથી પણ ટેકનિશિયન આપી શકે છે. તો આપ સેક્સ સિમનના ડોઝ વાપરો, આપને ત્યાં વાછરડી કે પાડી આવે, જીવદયાનું કામ થાય તે માટે અમારી ખાસ વિનંતી છે. અને અમારો કોન્ટેક કરવો હોય તો મોબાઈલ નંબર છે nine nine two five six seven two seven zero nine. ગમે ત્યારે ફોન કરી અને આ ડોઝ માટે કે કોઈ પણ માહિતી માટે કરી શકે છે. વસ્તુ
આમાં કેટલી રકમ લેવામાં આવે છે ખેડૂતો પાસેથી ડોઝની?
આ ડોઝ અમે જે સાગર ડેરી મહેસાણાથી લાવીએ છીએ ત્યાંના છસો ને ચાલીસ રૂપિયા ભેંસ માટેના હોય છે. જર્સી અને એચએફના અમને સાતસો ને નેવું રૂપિયાની પડતર થતી હોય. એ જ રકમમાં અમે સુખી સંપન્ન ખેડૂતને ત્યાં મૂકતા હોઈએ છીએ. ગરીબ ખેડૂતને ત્યાં અમે ફ્રી મૂકતા હોઈએ છીએ, જેનો એક પણ પૈસો અમે કોઈ લેતા નથી. અને સુખી માણસને ત્યાં પણ અમારા ડૉક્ટરની ફીસ અમે લેતા નથી. અને એમને જાગૃતતા માટે જ અમારો આ કાર્યક્રમ છે કે તમે આ સેક્સ સિમનના ડોઝ વાપરો તો સો ટકા નવ્વાણું ટકા તમને પાડી કે વાછરડીનું રિઝલ્ટ મળે અને સારી ઉમદા ઓલાદ મળે, તે માટેના અમારા પ્રયત્નો છે.
હું અત્યારે ભણસાલી ટ્રસ્ટ દ્વારા જે આ પ્રોજેક્ટ ચાલુ થયો છે એના એઝ અ એઆઈ ટેકનિશિયન તરીકે કામ કરું છું. અત્યારે ભણસાલી ટ્રસ્ટે જે આ પ્રોજેક્ટ ચાલુ કર્યો છે એમાં ગાયને વાછડી જ આવે અને ભેંસને પાડી જ આવે એના માટે આ પ્રોજેક્ટ ચાલુ કર્યો છે, જેથી જે કતલખાને જોડ જતા હોય અથવા જે રખડતા આખલાનો ને બધો ત્રાસ ઓછો થઈ જાય એના માટે થઈને આ પ્રોજેક્ટ ચાલુ કર્યો છે. તો અત્યારે અમે એબીએસ કંપનીના જે સેક્સ સોર્ટેડ ડોઝ છે એ લાવીએ છીએ અને જ્યારે પશુ હીટમાં આવે એટલે પશુ માલિક અમને ફોન કરે એટલે અમે પશુને એઆઈ કરવા માટે જઈએ છીએ. તો પશુને પહેલાં એને કમ્પ્લીટ રીતે ચેક કરી કે જે પશુ ના અંદર કોઈ ઇન્ફેક્શન નથી કે બધી રીતે એનું ગર્ભાશય ઓકે છે, તો અમે આ ડોઝ પશુને જે મધ્યમ ખેડૂત છે અથવા અત્યંત ગરીબ ખેડૂત છે અને અમે અત્યારે ફ્રીમાં ડોઝ આપી રહ્યા છીએ અને કમ્પ્લીટ રીતે એને પહેલાં એનું ગર્ભાશય અને બધું ચેક કરી અને પછી જો યોગ્ય હોય પશુ તો અમે અત્યારે આ ડોઝ એમને એકદમ ફ્રીમાં મૂકી રહ્યા છીએ.
કેટલા સમયમાં સાહેબ આ પ્રોસેસ આખી થતી હોય છે? આમાં કેટલા દિવસ પછી વાછરડી થતી હોય છે?
એનો ગાયનો જે વિયાવાનો ટાઈમ છે નવ મહિનાનો હોય છે અને ભેંસનો વિયાવાનો ટાઈમ દસ મહિનાનો.
બરાબર.